બોલો ભાઈ, જય મા વરદાયિની.
બધાની સીધો સાઈડો રોડ રાખ્યો.
હાજી, સીજડો શોધી કાઢ્યો?
હા, ઓછી કાલે બે
કેટલી કમર કેટલી જાડી છે?
સાઈડો રોડ ઉપર.
અચ્છા, સાઈડ પણ કેટલી કમર કેટલી જાડી છે એની?
હા,
એની જાડાઈ કેટલી છે? જાડાઈ
જાડે કાશી છે.
ખાસી છે આમ. બે હાથ તમારા હાથ તો ભેગા નહીં થાય એની અંદર.
હા ભાઈ, એટલી.
એટલી ખરી? બે હાથ ભેગા થઈ જાય?
હા, ભેગા થઈ જાય.
ના થાય. હું મેં હમણાં જોયું ને હમણાં તમારે નહીં, બહુ મોટો હોય છે લા. હા, અમે બે જણા ઊભા રહીએ ને તારા હાથ આવે.
સીધરો જોઈને.
ના ના, સારું, હવે એની બલી ચડાવો તાને બીજું હું.
હા, માતાજી કે સીધરો પાડો ને.
હા, એની બલી ચડાવો એમ.
હા
બલી ચડાવો, સીજડાની બલી ચડાવો. એટલે તમારે ખીજડો બોલાય, ખીજડો, સીજડો નહીં.
હા,
ખીજડો બોલાય, ખીજડો.
સીધરો બોલો. સીધરો.
અચ્છા, તો તમે તો ઠીક. બધા ઘણા સીજડો બોલે છે, સીજડો.
હા, સીધરો સીધરો.
સીજડો નહીં પણ ખીજડો બોલાય, ખ ખ બોલાય. સીજડો દેશી ભાષામાં, જેમ તમે જોમ્બે બોલો છો ને એ રીતે દેશી ભાષામાં થયું.
માતા રજા આલી ને.
આપી ઝાડ કાપવાની?
હવે
આ માતા તમારા હારા હો, બધું તમને જે જે ના કરવાનું એ બધી રજા આપું માતા તમને.
હા,
જે ના કરવાનું એ જ માતા તમને રજા આપું.
સીધો
પાડો, હા, એટલે માતાજી તમને રજા આપી સારું કર્યું આમ તો.
એ તો દોણા જોઈને અમારે જવું પડે ને પેલા.
અચ્છા, તમે ભુવાનો નંબર આપતા નહીં? ભુવાને મારે ટ્રેનિંગ આપવી પડે એવી છે. અરે ભુવાને માગતા નહીં આવડતું, માને સમજાવતા નહીં આવડતું તો.
અરે ભૂવો ચક્કર ખાઈને ભૂલ પડે એવું છે કે માતા નોમ, આ નોમ માતા નોમ નહીં દેવાય એવું.
અચ્છા, ભુવો <laughs> એટલે માતા પ્રેમ કરે લ્યા, તમને કંઈ મારા બારા નહીં લ્યા હું તમે તો.
અરે બેઠી દવા કરે.
અરે માતા હંમેશા પ્રેમાળ હોય, કંઈ ગુસ્સે થાય એવી માતા ના હોય લ્યા.
આ કોકનો લઈ લીધી હોય.
જગતજનની સાથે હું તમે તો વાત વાતમાં બીવડાવો છો, માતા આમ કરી નાખે ને માતા તેમ કરી નાખે.
પેલા ભુવન નંબર આલો, પેલા ભુવન નંબર આલો, પેલા ભુવન નંબર આલો 100 વાગે.
હા હા, 6 વાગે હાલો હેડો.
કાકા, હું સવારે રોજ ઓફિસ જાઉં છું, તમને આ રસ્તા પર જોઉં છું, તમે આ પેમ્પલેટ્સથી લોકોને કંઈક કહેવા માંગી રહ્યા છો, કંઈક સંદેશ આપવા માંગી રહ્યા છો. તો આ જે છે રૂપાલ પલ્લી 2023, રૂપાલ પલ્લી પરિવર્તન અભિયાન, તો તમે આ અભિયાન જે ચલાવી રહ્યા છો તેનો હેતુ શું છે તે પહેલાં દર્શકોને જણાવશો?
ઓકે,
એક તો પલ્લી હવે 25 દિવસ જ બાકી રહ્યા છે.
જી
હું એક વર્ષથી આ કામ કરી રહ્યો છું. એટલે પલ્લી જે 2022માં પતી એના પછી મને જ્યારે આ એના વિડીયો જોયા, મેં ગામમાં નથી ગયેલો, તો મને જોયું કે ઘી તો અભિષેક ખૂબ જ થઈ રહ્યું છે અને એક અભિષેક થયા પછી જમીન ઉપર પડ્યા જાય છે તે મને ના ગમ્યું.
જી જી
આપણે એને બચાવી લેવું જોઈએ. અને નીચે પડ્યા પછી ખરેખર તો કાદવ કીચડ થઈ જાય છે, ભલે લોકો શ્રદ્ધાળુના મનમાં એ નથી દેખાતું પણ મારી દ્રષ્ટિએ દેખાય છે. અને એ ઘી જે સમાજના લોકો લઈ રહ્યા છે ખૂબ ગરીબ છે, અને એવું માટીવાળું ઘી જેમાં લોકો ચાલે છે અને કદાચ થૂકતા પણ હોય છે, જે આપણે ખબર નથી પણ થૂકતા હોય, પાન મસાલા પણ ખાતા હોય, બૂટ ચંપલ પણ પહેર્યા હોય, અને એ ઘી જો માણસને ખાવું પડે તો માણસનું અપમાન કહેવાય.
જી
આજે શ્રદ્ધાથી આટલું ભગવાનને ઘી ચડાવીએ અને એ ઘીની ઉપર આપણે ચાલીએ પોતે પણ, અને એ ચાલેલું ઘી પાછા ગરીબ લોકો ખાય, દુઃખ, એકદમ દુઃખની વાત કહેવાય. માનવતા જ ના હોય ગામમાં એવું દેખાય આપણને. એટલે મને ત્યારથી અમે નક્કી કર્યું કે આના માટે હું ગમે તે કરીને ઘી બચાવવા માટે જઈશ. એકચ્યુઅલી હું 6 મહિના પહેલાં જ અમેરિકા ગયો હતો અને હું પાછો હજી 4 દિવસ પહેલાં જ આવ્યો છું. અને આવ્યા પછી બસ મેં આ કામ કર્યું છે અને રોજે રોજ ક્યાંય ના ક્યાંય ચાર રસ્તા ઉપર, બગીચામાં, ટ્રેનમાં, બસમાં બસ આ જ કામ કરું છું કે લોકોને મારો આ મેસેજ જાય અને લોકો મને કંઈ પૂછે કે શા માટે આ તમે કરો છો, તો મારો હેતુ છે કે અમે અભિષેક કરવા પણ માગીએ છીએ. અભિષેક ખૂબ જ થાય, જેટલો થાય છે એના કરતાં ખૂબ વધારે મહિમા પણ વધે, પણ ઘી બચાવીને, ઘી બગાડીને નહીં, ઘી બચાવીને. અને એ પણ મારો સૂત્ર છે, એક એક ચમચીથી અભિષેક કરી શકાય, માતાજી ખુશ જ થવાના છે. હું નથી માનતો કે માતાજી કોઈ દુઃખી થાય. માતાજીને જો આ ખરેખર તમારા ઘીની જરૂર છે તો એ તમને નહીં કહેવા આવે, પોતે પોતાનું તળાવ બનાવી શકે એવા છે, સક્ષમ છે પોતે બનાવવું હોય તો, એમને નાહવું જ હોય તો. પણ આપણે એમને નવડાવવાની એટલી બધી જરૂર નથી. આપણે ચમચીથી નવડાવો તો પણ ભાવના એટલી જ પૂરી થવાની છે જેટલી ભક્તોની પણ છે. મને યાદ છે ત્યાં સુધી અમારા ઘરમાં સીન સાકરિયાથી ભગવાનને ઘણીવાર પ્રસાદ કર્યો છે, ઘણીવાર 36 ભગવાન 32 ભગવાન પણ ચડાયા છે અમે લોકોએ, અને ઘણીવાર ખીર પણ ખવડાવી છે, ઘણીવાર અમે એમને દૂધપાક પણ ખવડાયો છે. તો ભગવાન તો બધું જે આપણે ધરાઈએ તો ખાવાના જ છે. તો એક ચમચીથી હું અભિષેક કરીશ તો પણ ભગવાનને અભિષેક થવાનો છે, અને હું આખું ડોલચું કે ડબ્બો આખો ઊંધો પાડીશ તો પણ અભિષેક જ થવાનો છે. પણ એનાથી ફાયદો કોઈને થતો નથી, ફક્ત માણસ જ માણસનું અપમાન કરે છે.
જી જી.
બસ આ દુઃખનું મને દુઃખનું વાત છે.
તો રૂપાલ ગામમાં જે આ પલ્લીનું જે ચાલી રહ્યું છે, ઘીનો અભિષેક કરવામાં આવે છે, તે આ જે પરંપરા છે તે મારા ખ્યાલથી 5000 વર્ષ કરતાં પણ જૂની છે. તો ગામના જે લોકો છે તેમનું પણ કહેવું અલગ છે. જે તમે આ જે રૂપાલ પલ્લી પરિવર્તન અભિયાન ચલાવી રહ્યા છો તેમનો તમારો જે હેતુ છે, તો આપણે દર્શકો પાસેથી જરા જાણીએ કે તેમનું શું કહેવું છે, તે મુદ્દે તે શું કહી રહ્યા છે.
તારીખ 5 ઓક્ટોબર 2023, રૂપાલ પલ્લી રથના સ્વયંસેવકો પ્રણામ. જય જય શ્રી વરદાઈ માતાજી. પલ્લીમાં રથ પર ઘી અભિષેકની કેટલા વર્ષ જૂની પરંપરા છે, પરંપરા કેવી છે તે અમને લેખિતમાં પુરાવા સાથે જાણવા માગીએ છીએ. અમે જાણવા માગીએ છીએ કે નીચેના આપેલા 7 પ્રશ્નોમાંથી સાચી પરંપરા કઈ?
પ્રશ્ન 3, પ્રશ્ન 1 વત્તા પ્રશ્ન 2 વત્તા ગામના રસ્તાની માટીમાં મેળવી કાદવ કીચડ કરવાની પરંપરા છે. પ્રશ્ન 4, પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 વત્તા પ્રશ્ન 3, ઘી સામાજિક પછાત સમાજના માનવને ભક્તોના પગ નીચે કચડાયેલું, ભક્તોના થૂક પાન મસાલાની પિચકારીવાળું અને છેલ્લે ભક્તોના તૂટેલા ફૂટેલા બૂટ ચંપલ પડેલા ઘીને લેવા માટે મજબૂર કરી અપમાન કરવાની પરંપરા છે. ટૂંક સમયમાં જ રજિસ્ટર ઈડી દ્વારા 5 પલ્લી મંડળ અને એક ટ્રસ્ટીને પોસ્ટ કરવાનો છું. જવાબ નહીં આપો તો અને દર વર્ષની જેમ કરશો તો તૈયાર રહેજો હાઈકોર્ટમાં મળવા માટે. કલેક્ટરશ્રીને પણ પૂછવાનો છું, તમારી જવાબદારી શું છે? મારું નામ રાધેશ્યામ પટેલ છે, ઉંમર 62 વર્ષ છે. કાયદાકીય સલાહ લઈને પુરાવા સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાનો છું. આ વર્ષે પલ્લી મહોત્સવ 2023માં વિચારીને મહોત્સવ કરશો, નહીં તો ભારે પડશે. અમારા ગ્રુપમાં વકીલોની ફોજ છે, અમારા ગ્રુપમાં રેશનાલિસ્ટોની ફોજ છે. જય જય વરદાઈ માતા. રૂપાલ પલ્લી મહોત્સવ પરિવર્તન અભિયાન 2023, Radheshyam Patel, 9023960692, only WhatsApp message.